મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર એકતાનગરમાં આજે ભારત પર્વ બે હજાર પચીસનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે આજથી પંદર નવેમ્બર બે હજાર પચીસ સુધી યોજાનાર ભારત પર્વમાં દેશની વિવિધતામાં એકતાની સંસ્કૃતિને પ્રદર્શિત કરતા અનેક સાંસ્કૃતિક તથા દેશભક્તિના કાર્યક્રમો દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ઉજાગર કરવામાં આવશે. કેન્દ્ર સરકારના પર્યટન મંત્રાલય અને રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ તથા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત પર્વ પ્રથમ વખત એકતાનગર ખાતે યોજાઈ રહ્યું છે. ભારત પર્વમાં જંગલ સફારી પાસે પિસ્તાલીસ ફૂડ સ્ટોલ અને એક લાઈવ સ્ટુડિયો કિચનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની વાનગીઓ પીરસાશે.
પચાસમી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં થઈ છે. ભારતની એકતા, અખંડિતતાના પ્રણેતા એ વીર પુરુષને હું ભાવાંજલિ અર્પું છું. અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા સરદાર સાહેબને ઉત્તમ શ્રદ્ધાંજલિ આપી છે. સરદાર સાહેબે પાંચસો બાસઠ રજવાડાઓના વિલીનીકરણથી એક ભારતનું નિર્માણ કર્યું અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસના માર્ગે શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી રહ્યા છે.